રોટરી સેવાદળ ગઢનો વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનો પદગ્રહણ સમારંભ યોજાયો. નવીન પ્રમુખ તરીકે પિયુષભાઈ રાવલ અને મંત્રી તરીકે વિનોદભાઈ નાઈની વરણી કરાઈ. પાલનપુર તાલુકાના ગઢ પંથકના ગામોમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ થકી સેવાની સુવાસ ફેલાવતી સ્વૈચ્છિક સંસ્થા રોટરી સેવાદળ ગઢના નવીન પ્રમુખ, મંત્રી સહિત ટીમનો પદગ્રહણ સમારંભ યોજાઈ ગયો. પાલનપુરના ગઢ સ્થિત માણેકબા હોટલ રોટરી સેવાદળ ગઢના પદગ્રહણ સમારંભના મુખ્ય મહેમાન પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, અતિથિ વિશેષ ડોક્ટર સુનિલભાઈ મણુંદ્રા, મગનભાઈ બાજરિયા અને ખાસ આશીર્વચન આપવા ઉપસ્થિત રહેલ કથાકાર ડોક્ટર કૃણાલભાઈ જોશી સહિત અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કર્યા બાદ કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. શાબ્દિક પ્રવચન ગત વર્ષના પ્રમુખ નાનજીભાઈ કરણે કર્યું હતું અને મહેમાનોનું બાળતરું આપીને સન્માન કરાયું હતું. ઉપસ્થિત મહેમાનોએ શાબ્દિક પ્રવચન કર્યું હતું. ગત વર્ષ દરમિયાન પંચોતેર લાખથી વધુ આવેલ આર્થિક ફંડથી વર્ષ દરમિયાન કરેલ કાર્યક્રમોની કામગીરીનો અહેવાલ મંત્રી અશોકભાઈ પટેલે આપ્યો હતો. ત્યારબાદ ઇન્સ્ટોલેશન ઓફિસર અશોક મંગલ દ્વારા નવીન પ્રમુખ પિયુષભાઈ રાવલ અને મંત્રી વિનોદભાઈ નાઈએ શપથ લેવડાવ્યા હતા. ત્યારબાદ ગત વર્ષના પ્રમુખ અને મંત્રીએ દાતાઓ અને બેસ્ટ પ્રોજેક્ટ ચેરમેનનું સન્માન કર્યું હતું. નવીન પ્રમુખ મંત્રીને ચાર્જ સોંપ્યો હતો, જ્યાં એક પેડમાં એક પેડ મા કે નામ કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમેન દેવજીભાઈ કરેન દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર ચારસો જેટલા મહેમાનોને બાળતરુઓનું વિતરણ કરાયું હતું. અંતે આભાર વિધિ વિનોદભાઈ નાઈએ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રજનીભાઈ જોશી અને ભીખાભાઈ વોરાએ કરી હતી. અંતે રાષ્ટ્રગાન બાદ સ્વરૂચિ ભોજન બાદ સૌ છૂટા પડ્યા હતા.
આજ ગઢ આરસીસી સેવાદળના પદ સમારંભ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહેમાનો અને અ, જે આઉટગોઈંગ પ્રેસિડેન્ટ અને સેક્રેટરી, એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. એમને સિત્તેરથી પંચોતેર લાખ રૂપિયાના બહુ મૂલ્ય કામ આ ગઢની આજુબાજુની જનતા માટે કર્યા છે. એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે નવા પ્રેસિડેન્ટ તરીકે અમારી નિમણૂક થઈ છે અને અમે એમના જે પ્રોજેક્ટ કર્યા છે એની અંદર ઉમેરો થાય એવી અમે આશા રાખીએ છીએ. અને અ, આવતી સાલ અમારું સત્યાવીસ વર્ષથી એક સપનું હતું કે ભાઈ, ગઢમાં પણ રોટરી સેવા દળનું ભવન બને. એના માટે અમારા રૂપસીભાઈ, અમારા મંત્રી વિનોદભાઈ, અશોકભાઈ ખંડેલવાલ અને અ, રજનીભાઈ જોશીના જે નીમ છે એને પૂરી કરવા માટે અમે પૂરતો પ્રયત્ન કરશું. અને આપ સૌનો અહીંયા અત્રે જે પધાર્યા પત્રકાર મિત્રો અને અંબાજીથી પણ આવેલા સરપંચશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. જય અંબે.